તો હા યુટ્યુબ ફેમિલી, મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો અમારે પગાર આવી ગયો છે. તો હા મિત્રો, અમારે પગાર આવી ગયો છે. અમે ઘણા સમયથી મહેનત કરવી છે. ઘડીક આમ સમસાને વીડિયો ઉતારવા જઈએ, ઘડી કારખાને આવી, ઘડી ઘરનું ધ્યાન દેવી, મિત્રોમાં બધે ધ્યાન દેવું પડે. પણ ઘણા સમયથી અમારે હવે પગાર આવી ગયો છે. ઘણા સમયથી કારખાને મંદી હાલતી હતી, તો અમે કારખાને સમય કાઢીને અમે વીડિયો ઉતારવા જતા હતા. પછી રાતે વીડિયો એડિટ કરવી, પછી પાછો વીડિયો ચડાવવા અમારે ઠેઠ કિલોમીટર જવું પડે ધોળક એમ. તો એમ કરી કરીને અમે ખૂબ મહેનત કરી. તો તમને લાગતું હશે કે યુટ્યુબમાં છે ને થોડીક મહેનત કરવાથી પૈસા આવી જતા હશે, આપણે ખૂબ રળી શીખીને ખૂબ પૈસા આવીને મોજ કરી મસ્તી કરવી, પણ યુટ્યુબમાં ઘણી મહેનત કરવી પડે છે. આ હું લગભગ એક વર્ષથી મારે રાઈટ થવા આવ્યું, પણ એમ એક ધારી મહેનત કરવી છે, પણ પગાર હજી નથી આવ્યો. અને તો ક્યારેક ક્યારેક અમારે ગામ જવાનું હોય ને તો વીડિયો ચડાવવાનો ટાઈમ ન મળે, વીડિયો એડિટ કરવાનો ટાઈમ ન મળે, તો એમાં ટાઈમ કાઢવો પડે. ક્યારેક ક્યારેક બહાર ગામ ગયા હોય ને તો ત્યાં ટાવર ન આવતો, એ કેટલી એવી મુશ્કેલીનો સામનો કર્યો ને ત્યારે અમે આ વીડિયો બનાવી શકીએ છીએ. વીડિયો ચડાવ્યો હોય ને તો આખી રાત વીડિયો પડ્યો રહે ને બીજા દિવસે તે અપલોડ થાય, એવી અમે ઘણી મુશ્કેલીના સામના કર્યા છે. મંદી હાલતી હતી ને તો ક્યારેક દસ વાગે રજા પડી જાય, ક્યારેક બપોર બાર વાગે રજા પડી જાય, અને બપોર પછી આવી ને તો ક્યારેક બપોર પછી આવી ત્યાં રજા જ પડી ગયેલી હોય. તો એ સમયમાં અમે વિડીયોમાં ફૂલ મહેનત કરી, એટલે કે વીડિયો કઈ રીતે એડિટ કરવા, વિડીયોમાં કયું સોંગ મેકવું, કોપીરાઇટ ફ્રી સોંગ ગોતવું, એવું બધું અમે ઘણી મહેનત કરી. ઘણી એપ્લિકેશન ડાઉનલોડ કરી, થંબનેલ બને, થંબનેલ કેવું પ્રભાવશાળી બનાવવું કે થંબનેલમાં શું મેકવું, એ બધી અલગ અલગ એપ ડાઉનલોડ કરી, શીખો એપ ડાઉનલોડ કરી, એમાં અમે વીડિયો કઈ રીતે બનાવવાના, કયા વીડિયો બનાવવાને એવું બધું શીખ્યા. ત્યારે અમને વગા વગા અત્યારે થોડીક સફળતા મળી છે. તો કારખાનેથી ઘેરે વહી આવ્યા છીએ અને પૈસા આપણે સોનલને બતાવશું કે હાલ આપણો પગાર આવી ગયો છે. તો સોનલ હારે ઘડીક રમત કરી લેવી. તો હવે આવી ગયો છું ઘેરે, સોનલ સામે ઊભી છે.
ऐसे कैसे तेरा हो गया? ये सब मैं खरीद के लाई थी और ये मेरे पैसे कैसे चुराए हैं? मैंने नहीं। तू सब सब लाओ।
સોનલ આ ફૂલ ઉતાર. હાલે સોનલ,
टाटा, मैं जा रही हूँ।
પગાર આવી ગયો છે.
લે, શેનો પગાર આવ્યો?
પગાર તને શું લાગે, યુટ્યુબમાંથી આવ્યો છે કે કારખાનેથી આવ્યો છે?
કારખાને નથી આવ્યો.
તો તો યુટ્યુબમાંથી આવ્યો છે.
હા,
યુટ્યુબમાં નથી આવ્યો. ગણિત તો કેટલા છે? ગણતા આવડે છે ને? આવડે ને આવે ગણ, પછી કહેજે કે હવે નથી આવડતા.
अच्छा, वापस दे रही, मुझे भी साथ में रखना पड़ेगा।
નોટું ચોટી જાય.
સોટી જાય છે. હરખા જ ગણ કેટલા છે. લે ઓરો આવું.
अच्छा मम्मा, तुम साथ में रहना। अच्छा मम्मा, तुम साथ में रहना।
એક, બે, ત્રણ, ચાર,
मैं लेके आती हूँ।
છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર હજાર છે.
અગિયાર હજાર છે.
એટલા જ કેમ?
તો આ યુટ્યુબનો પગાર નથી.
તો કારખાને છે.
આ કારખાનેથી બે મહિના પગાર નહોતા હતા ને, મંદીમાં કારખાને બોર્ડ માર્યું હતું કે તમારે બે મહિને પગાર થશે અને બે મહિના સિવાય ઉપાડી માગો નહીં ને પગારે માગો નહીં. તો આ હજી આ મહિનાના બાકી છે ને, એક મહિનાનો પગાર આવી ગયો છે અને અગિયાર હજાર નથી, બે હજાર વાળા ઉછીને આપ્યા ને.
આ મહિનાની બાકી. મને થોડી ખબર હતી મેં આપ્યા.
હા યાર, તો હજી આપણે યુટ્યુબમાં ઘણી મહેનત કરશું ને, હજી આ નવા ચાર મહિના બે મહિના મહેનત કરશું ને એટલે લગભગ મોનિટાઈઝ થઈ જશે. રેડી? તો અમારે આ પગાર કારખાનેથી આવ્યો હતો, યુટ્યુબમાં જ નહોતો આવ્યો. યુટ્યુબમાં હજી એક બે મહેનત કરશું ને ત્યારે અમારે યુટ્યુબમાંથી પગાર આવશે. તો તમે અમારા બધા વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વીડિયો જોતા રહેજો, તો અમારી ચેનલ જલ્દી મોનિટાઈઝ થઈ જાય.
અને આ પૈસા બધા મારા.
હા, એ તારા. જો તમને અમારો વીડિયો ગમે ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને જય ભોળાનાથ, જય મોમાઈ. Bye bye.